નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. હળવદમાં યુવક સાથે ફરવાની ના પડવા બદલ હિંસક હુમલો. ત્રણ શખ્સે યુવક અને તેના પરિવાર પર ધારિયા ધોકા વડે હુમલો કર્યો, મહિલા પર પણ હાથ ઉપાડ્યો. હળવદના જૂના દેવળિયા ગામના મોતીનગરમાં એક યુવકે તેના માસીના દીકરા સાથે ત્રણ શખ્સો સાથે ફરવા જવાની ના પાડતા ગંભીર ઘટના સામે આવી છે. આ મામલે ભરતભાઈ મગનભાઈ દુદાણા 46એ ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ એઝાઝ અલાઉદ્દીન, આશિક અલાઉદ્દીન અને અલાઉદ્દીન નામના ત્રણ શખ્સો બે અલગ અલગ કારમાં ફરિયાદીના ઘર પાસે આવ્યા હતા. આરોપીઓએ ધોકો કાઢીને ફરિયાદીના ભત્રીજા સંતોષ સાથે ઝઘડો શરૂ કર્યો હતો. અલાઉદ્દીને લોખંડનું ધારિયું કાઢીને ગાળાગાળી શરૂ કરી હતી. જ્યારે ફરિયાદીએ ગાળો આપવાની ના પાડી ત્યારે આરોપીઓ વધુ ઉશ્કેરાયા હતા. એઝાઝે સંતોષની પત્ની જલ્પાબેનને માથામાં ઝાપટો મારી હતી. અલાઉદ્દીને ધારિયા વડે હુમલો કરી ફરિયાદીના અંગૂઠા અને આંગળીમાં ગંભીર ઇજા પહોંચાડી હતી. આરોપીઓએ ફરિયાદી અને સાક્ષીઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તેમણે ફરિયાદીની રિક્ષામાં પણ નુકસાન પહોંચાડ્યું હતું. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હળવદ તાલુકા પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી તેમની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે.